Bharuch શહેરમાં વધતી જતી વાહનોની સંખ્યાને કારણે ભરૂચના માર્ગો પણ સાંકડા પડી રહ્યા છે. ત્યારે ભરૂચ શાલીમાર નજીક કાર ચાલકને ટ્રાફિક બ્રિગેડના જવાને ગાડી સાઈડ પર લેવાનું કહેતા ઉશ્કેરાયેલા કાર ચાલક અને તેના મિત્રએ ટ્રાફિક બ્રિગેડના જવાનને પકડી માર મારી ઈજા પહોંચાડી હતી. જોકે લોકોએ બંનેને પકડી પાડી પોલીસને સોંપ્યા હતા. ઝડપાયેલા બે પૈકી એક ભરૂચના જોલવા ગામના સરપંચનો પુત્ર હોવાનું જાણવા મળ્યું છે.
ભરૂચના સ્ટેશન રોડ પર આવેલ શાલીમાર નજીકથી કાર ચાલક કાર લઈ પસાર થઈ રહ્યો હતો, ત્યારે ત્યાં ફરજ બજાવતા ટ્રાફિક બ્રિગેડના જવાન શકીલ પઠાણે ગાડી આગળ લેવાનું કહેતા ગાડીના ચાલક મોહસિન ઇસાક પટેલ તેમજ અન્ય એક આસિફ પટેલે ગાડીમાંથી ઉતરી ટ્રાફિક બ્રિગેડના જવાનને પકડી ઢીક મૂકીનો માર માર્યો હતો. જો કે ટ્રાફિક બ્રિગેડના જવાનને માર મારી ભાગતા બંનેને સ્થાનિક લોકોએ ઝડપી પાડી પોલીસને જાણ કરી હતી, જેથી પોલીસે સ્થળ પર પહોંચી ટ્રાફિક બ્રિગેડ પર હુમલો કરનાર બંનેને પોલીસ મથકે લઈ ગયા હતા. પોલીસ પર હુમલો કરનાર બેમાંથી એક જોલવા ગામના સરપંચનો પુત્ર હોવાનું જાણવા મળ્યું હતું.
આજ રોજ આઠેક વાગ્યાના સુમારે બીટીઈટીના જવાન ટ્રાફિક વ્યવસ્થામાં શાલીમાર થિયેટરની આગળ ફરજ બજાવી રહ્યા હતા. તે દરમિયાન જોલવા ગામના મોહસિન ઇશાક પટેલ તથા આસિફ આ બંને તેમની ફોર વ્હીલર ગાડી લઈ અને શાલીમાર આગળ આવીને ઊભી રાખેલી ગાડી, તે દરમિયાન બીટીઈટીના જવાને એમને ગાડી હટાવવા માટે કહેતા તેની સાથે બોલાચાલી કરેલી અને બીટીઈટીના જવાને તે બંને ભેગા થઈ એને મારેલ, તેમજ ફોન કરીને બીજા બે ઈસમોને બોલાવેલા. આ ચાર જણાએ ભેગા થઈ તેમને બીટીઈટીના જવાનને માર મારી તેના હાથે પહેરેલ કાંડા ઘડિયાળ તેમજ તેના ખિસ્સામાંથી સાતસો પચાસ રૂપિયા રોકડા લૂંટ લૂંટ કરીને લઈ ગયેલ છે. જે બાબતે અત્રેના પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ છે અને તપાસ ચાલુ છે.